હેલો, નમસ્તે મોરબી. આપણે આવીએ છીએ દાદા ભગવાનના એકસો અઢારમાં જન્મ જયંતિ મહોત્સવમાં, જ્યાં છે જોવા જેવી દુનિયા. બસો ને વીસ વીઘાની વિશાળ જગ્યામાં ચિલ્ડ્રન પાર્ક, થીમ પાર્ક, સત્સંગ હોલ જેવું આયોજન છે, જેનું લોકેશન છે રવાપર કુંડલા રોડ, પાણીની ટાંકીની એક્ઝેક્ટ સામે, મોરબી. અહીંયા ચિલ્ડ્રન પાર્કમાં અલગ અલગ ડોમ છે. તારા રમપંપુર એટલે કે પપેટ શો, હનુમાન અને કાલનેમીની સ્ટોરી લેટેસ્ટ ટેકનોલોજી હોલોગ્રામથી સમજાવાય છે, જે બધાથી અલગ છે. સુપર હીરો અને એમ્ફી થિયેટર, જે તમારા બાળકો પણ કોમ્પિટિશનમાં ભાગ લઈ શકશે. ટ્રસ્ટ મી, અહીંયા તમારા બાળકોને ઘણું બધું નવું શીખવા મળશે. મોટા માટે થીમ પાર્ક બનાવવામાં આવ્યું છે, જેમાં સાયરન શોર્ટ ફિલ્મ, વિક્રમ વેતાળનો લાઈવ ડ્રામા ખૂબ જ યુનિક છે, જે જોવાની ખૂબ જ મજા પડશે. મેં કોન હું મલ્ટીમીડિયા શો અને અહેસાસના ડોમ છે, જેમાં ઘણા પોઝિટિવ લેસન શીખવા મળશે. જો તમે ફોટો પાડવાના શોખીન હો તો અહીંયાના કોઈ પણ લોકેશન અથવા તો સેલ્ફી પોઈન્ટ પર ફોટો પાડી આ આઈડી ને ટેગ કરી ફોટો શેર કરો અને મેળવો દરરોજ ફ્રી ગિફ્ટ. અહીંયાની બેસ્ટ વાત કઈ છે ખબર? અહીંયા પાર્કિંગ, એન્ટ્રી અને બધી જ એક્ટિવિટી બિલકુલ ફ્રીમાં છે. અહીંયા બુક સ્ટોલ, ગેમ સ્ટોલ અને ફૂડ સ્ટોલ પણ છે, જ્યાં ટેસ્ટી ફૂડ મળશે. અને લાસ્ટમાં અહીંયા લકી ડ્રો રમવાનું ભૂલતા નહીં. તો આજે જ આ ભવ્ય મહોત્સવની વિઝિટ કરો, જેની તારીખ છે ત્રણ નવેમ્બર થી નવ નવેમ્બર સુધી અને સમય છે સાંજે સાડા ચાર થી રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધી.